માધવપુરના મેળાના લઈને તંત્ર દ્વારા બેઠકનું આયોજન કરાયું હતું. જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને મેળાની વિવિધ સમિતિઓના મુખ્ય અધિકારીઓ સાથે યોજાયેલી આ બેઠકમાં મેળાને આખરી ઓપ આપવા ચર્ચા વિચારણા કરાઈ હતી. ભગવાન શ્રી કૃષ્ણના વિવાહ સ્થળ માધવપુર ઘેડ ખાતે યોજાનાર લોકમેળાની વિવિધ વ્યવસ્થાઓ અને આયોજનને આખરી ઓપ આપવા porbandar કલેક્ટર કેડી લાખાણીના અધ્યક્ષસ્થાને મેળા અંતર્ગત બનાવાયેલ વિવિધ સમિતિઓના મુખ્ય અધિકારીઓની બેઠક સેવા સદન 1 ખાતે મળી હતી. આગામી તારીખ 17 એપ્રિલથી 21 એપ્રિલ સુધી લોકમેળો યોજાવાનો છે. પૂર્વ ભારત અને પશ્ચિમ ભારતના સાંસ્કૃતિક જોડાણ સાથે માધવપુરની વિરાસત જોડાયેલી છે. બે સંસ્કૃતિને તાંતણે બાંધતો આ મેળો એક ભારત શ્રેષ્ઠ ભારતની સાંસ્કૃતિક વિરાસતને પણ ઉજાગર કરે છે. ચાલુ વર્ષે લોકમેળામાં મૂળ પરંપરાઓ, સાંસ્કૃતિક કાર્યક્રમો સહિત પ્રોટોકોલ જાળવીને વિવિધ કાર્યક્રમોનું આયોજન હાથ ધરવામાં આવશે. આ વર્ષે પણ ઉત્તર પૂર્વ રાજ્યના કેટલાક ગ્રુપ અને સ્થાનિક કલાકારો માધવપુર અને દ્વારકામાં સ્ટેજ પરફોર્મન્સ આપે તેવું આયોજન થઈ રહ્યું છે. ભગવાન શ્રી કૃષ્ણના જીવન સાથે માધવપુર અને દ્વારકા ભાવનાત્મક તથા સાંસ્કૃતિક રીતે જોડાયેલું હોવાથી શ્રદ્ધાળુઓની શ્રદ્ધાને ઉજાગર કરતા કાર્યક્રમો માધવપુરમાં યોજાયા બાદ ગયા વર્ષની જેમ વિવાહ પ્રસંગ પૂર્ણ થયા બાદ દ્વારકામાં પણ આયોજન થનાર છે. રાજ્ય કક્ષાએથી સંબંધિત વિભાગો દ્વારકા અને પોરબંદરના જિલ્લા પ્રશાસન અને યાત્રિકોની આવશ્યક સેવાઓના અનુસંધાને સંકલન કરી રહ્યું છે. લોકોને પીવાના પાણી, સ્વચ્છતા, આરોગ્યલક્ષી સુવિધા, અવરજવરમાં અનુકૂળતા, સલામતી, સુરક્ષાની સાથોસાથ બંદોબસ્ત, પાર્કિંગ અને કોમ્યુનિકેશન સહિતની સગવડતા માટે તૈયારીઓ કરવામાં આવી રહી છે. તેવી જ રીતે દ્વારકા જિલ્લાના કલેક્ટર જીટી પંડ્યાના માર્ગદર્શન હેઠળ સ્થાનિક પ્રશાસન આવશ્યક સુવિધાઓ અંગે સંકલન કરી રહ્યું છે. માધવપુર ઘેડના આ મેળામાં સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ વિવિધ રમતો અને કૌશલ્ય પરફોર્મન્સ સહિતના કાર્યક્રમ પ્રોટોકોલને ધ્યાને રાખીને આયોજિત કરાશે. અગ્ર સચિવ અશ્વિની કુમારે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી લોક પરંપરા, સાંસ્કૃતિક સમન્વય, આવશ્યક સેવાઓ સંદર્ભમાં જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી કેડી ઠક્કર, નિવાસી અધિક્ષક કલેક્ટર આર એ રાયજાદા અને જિલ્લા પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજા સહિત વિવિધ સમિતિના મુખ્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.